સમાચાર વિસ્તારથી વાત કરીએ તો આજે અનંત ચતુર્દશી છે. વહેલી સવારથી જ સુરત શહેરમાં બપ્પાની પ્રતિમાઓનું વિસર્જન થઈ શરૂ થઈ ચૂક્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન પૂર્ણ થાય તે હેતુથી સુરત મહાનગરપાલિકાના તંત્ર અને પોલીસ દ્વારા આગોતરી તૈયારીના ભાગરૂપે તમામ જગ્યાઓ પર પૂરતો બંદોબસ્ત અને તૈયારીઓ કરવામાં આવી હતી. ત્યારે સુરતના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરતના હાર્દ સમા ગણાતા ભાગળ ચાર રસ્તા પર મુલાકાત લીધી હતી. મોટી તમામ મૂર્તિઓ આ જ રસ્તા પરથી પસાર થાય છે, જેથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે ગૃહ રાજ્યમંત્રીએ હર્ષ સંઘવીએ આગળ ભાગળ વિસ્તારની મુલાકાત લીધી હતી અને ગણપતિ બપ્પા મોર્યાના નાદમાં સુરથી સુર પુરાવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સાથે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ધારાસભ્ય અરવિંદ રાણા અને મેયર દક્ષેશ માવાણી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ મામલે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે સુરતમાં શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન યાત્રા થઈ રહી છે. મોટી માત્રામાં મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે અને હજી પણ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થાય છે. સુરતીઓએ કોમી એકતાનું વાતાવરણ પૂરું પાડ્યું છે. હર્ષ સંઘવીએ મીડિયા દ્વારા જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિદેશના પ્રવાસે જઈ રહ્યા છે અને તમારું નામ ચર્ચામાં આવી રહ્યું છે કે તમે હવે મુખ્યમંત્રીના પદ પર બિરાજશો, ત્યારે તેમણે જણાવ્યું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી કોઈ પણ વિદેશ પ્રવાસ પર જવાના નથી. આ માત્ર એક અપવાદ છે જેને ફેલાવવામાં આવી છે. જેમણે આ અપવાદ ફેલાવ્યો છે તેમને નોટિસ મોકલવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સીધો આક્ષેપ વિપક્ષ પર કર્યો હતો અને કહ્યું હતું કે આવી અફવાઓ ફેલાવી લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ વિપક્ષ જ કરી શકે છે. આ મામલે ગંભીરતાપૂર્વક પગલાં લેવામાં આવશે. બેજવાબદારીપૂર્વક અફવા ફેલાવનાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.
एकदम गलत अफवाह है। मुख्यमंत्री जी रात दिन एक करके ऑफिस एवं गुजरात के प्रवासों में गुजरात के नागरिकों के साथ खड़े रह के काम कर रहे हैं। कहीं बेजवाबदार लोग द्वारा इस प्रकार की बेहुदी हरकतें की गई और ये हरकत ये बहुत ही शर्मिंदगी वाली हरकत, शर्म आनी चाहिए। आप राजनीति एवं राजनीति का स्तर इतना नीचा ला लोगे कि कोई भी व्यक्ति के परिवार को आप उसमें जोड़ो, ये बेहद आपत्तिजनक फेक मैसेज वायरल किया गया है। हमने जो लोगों ने ये प्रयास किया है उन पे वॉच है हमारी, कई लोगों को हम नोटिस भी भेज रहे हैं और कोई भी आधार बिना इस प्रकार की जो प्रयास किया गया है उन पे कार्रवाई, कानूनी कार्रवाई भी जरूर।